કડવું એકતાલીસમું. ઓખા કહે સુણ સાહેલી, લાવ કંથને વહેલી વહેલી, બાઈ તું છે સુખની દાતા, લાવ્યા સ્વામીને સુખ સાતા. ચતુરાને કહે ચિત્રલેખા બાઈ, આણિયાના ઉપાય કેવા, દૂર પંથ દ્વારામતી કેમ જવાય મારી વતી, ત્યાં જઈને શકે રાય કે શક, રક્ષણ કહે સુદર્શન ચક્ર, જાઉં જોજન સહસ્ર અગિયાર, તારો કેમ આવે ભરથાર. નયણે નીરની ધાર વહે છે, કરજોડી કન્યા કહે છે, બાઈ તારી ગતિ છે મોટી, તને કોઈ કરી શકે ન ખોટી. સહિયરને સહિયર વહાલી છે, મેં જમણા હાથે ઘાલી, આપણે બેઉ જણ સંગાથી, તું પ્રાણદાતા છે વિધાત્રી. મા બાપ વેરી છે મારા, મેં તો ચરણ સેવ્યા છે તમારા, વિધાત્રી તું દીન દયાળ. એમ કહી પગે લાગી બાળ, ચિત્રલેખાએ ધારણા દીધી, પછી દેહ પક્ષિણી કીધી. કડવું બેતાલીસમું. ચિત્રલેખા કહે ઓખાબાઈ, મારે દ્વારકામાં જાવું, પ્રભુના ઘરમાં ચોરી કરવી નથી, લાડવું ખાવું, અગિયાર સહસ્ર જોજન જાવું હરવા શ્રી જગદીશ. સુદર્શન ચક્ર જો મળે તો છેદે મારું શીશ. બાય મુજને જાણતો નવ પડે ને, જેમ તેમ વહેલી થાને, લાવ મારા કંથને તું ખોટી થાય છે શાને. જાતિ વેળા ઓખા કહે છે મારો વરરૂડો, કર્મે મળ્યા છે કુંવારા, માટે રખે પહેરતો ચૂડો. ચિત્રલેખાએ કહેવા માંડ્યું, મનમાં રાખજે ધીર, સ્વપ્નામાં પરણી ગયો મારી માડી ચાયો વીર. ત્યારે ઓખા કહેવા લાગી, જોઈ રહી વાટડી, મારો વરરૂડો જાણી રખી ઓઢડી ઘાટડી. હું નહીં ઓઢું ઘાટડી, તું એ શું બોલી વાત, તુજ સ્વપ્નમાં પરણી ગયો મારી માડી જાયો ભ્રાત. એવું કહીને ઉપડી તે પવન વેગે જાય, આકાશ માર્ગે સંચરી પહોંચી ગોમતી જ્યાંય. ગોમતીમાં મર્દન કર્યું ને વિચાર્યું તે ઠામ, પ્રભુના ઘરમાં ચોરી કરવી નહીં એકલાનું કામ. પછી તેણે નારદ મુનિ સંભાળ્યા, તત્ક્ષણ આવ્યા ધાય. કહે છે મુજને કેમ સંભાળ્યો ચિત્રલેખાબાઈ? બાણાસુરની દીકરીને લાગ્યું છે સ્વપ્ન, અનિરુદ્ધ સેજે વરી ગયો, વિહવળ થયું મન. ચોરી કરવા હું આવી, સુદર્શન આડું થાય, તે માટે તમને સંભાળ્યા કરવા મારી સહાય. નારદ કહે છે ઓ બાઈ, એમાં તે શું કામ? એક તામસી વિદ્યા એવી ભણાવું, ઊંધે બધું કામ. ચિત્રલેખા કહે સાચું કહ્યું, પણ છેતરવા જગદીશ, પહેલું સુદર્શન ચક્ર મળે તો છેદે મારું શીશ. ચક્રની ચિંતા નવ કરજો, જે માર્ગે જાશે ચોકી કરવા, તેને માર્ગે હું જઈશ બેસાડીશ વાતો કરવા. પછી તામસી વિદ્યા ભણાવી, જીભે જપતી જાય, ચોસઠ કળામાં ચામુંડા તે બમણે જોરે જાય.
ગામ તો ધારણ પડ્યું, ઊંઘ્યા સઘળા લોક. ચિત્રલેખા નગરમાં પેઠી, મૂકી મનનો શોક. નારદે વિચાર્યું ચિત્રલેખા અનિરુદ્ધને લઈ જાશે, શિવને સાંભળ્યો વઢશે, યુદ્ધ જોવા જેવું થાશે. ચક્કર ચોકી કરતું આવ્યું માર્ગમાં નિરાધાર, તે માર્ગે સામા મળ્યા નારદ બ્રહ્મકુમાર. નારદ કહે છે ચક્કરને દહાડે જાય છે ફરવા, એક ઘડીવાર બેસીને મુજ સાથે વાતો કરવા. તુને હું ક્યાં મળીશું તે સાચી કહેને વાત, કોઈ દહાડો મુજને સંભાળે છે કે દ્વારકાનાથ. ચક્કરમુખથી બોલ્યું, વળી મારું તે ધન્ય ભાગ, તમારા દર્શનનો તો ક્યાંથી પામું લાભ. ભોળું ચક્કર સમજ્યું નહીં, બેઠું નિરાંત લઈ. પેલી નારી નગરમાં પેઠી ચોરી કરવા ગઈ. જોતી જોતી જ્યાં ગઈ કૃષ્ણ તણું રે ભવન, ત્યાંથી આગેરી પરવરી જ્યાં પોઢ્યો પ્રદ્યુમન. ત્યાંથી આગેરી પરવરી જ્યાં મહારથી કેવો વીર, સોળ ઘાલી લે પોઢ્યો મહાધનુષ તારી ધીર. હમણાં એને જો જગાડું મારી કેડ કકડાય, માથે હિંડોળો લઈ લીધો ને ઉલટ અંગ ન શરમાય. જુગત અંબે જે જુગત અંબે કરતી જાય, હિંડોળો લઈ જતા દીઠી નારદે તો ત્યાંય. હિંડોળો લઈ પરવરીને સમર્યા વૈકુંઠરાય, પવન વેગે સંચરી આકાશ માર્ગે જાય. બે ઘડીમાં આવી પહોંચી સોણિતપુર મોજાર. તે ઠેકાણે નારદજી મન કર્યો વિચાર કે જ્યારે ગઈ ત્યારે હું એ મારું જાઉં, તેણે તેનું કામ કર્યું ખોટી સિદ્ધને થાવું. નારદજી કહે છે ચક્કરને, તું નીકળ્યું ચોકરી કરવા, આટલી વાર મૂર્ખ કેમ બેઠું મુજ સાથે વાતો કરવા. નારદજી કહે છે ચક્કરને, ઉઠી જોને તારું ગામ, કાલે પછી ચોરી થશે લઈશ તું મારું નામ. આકાશ માર્ગે પક્ષીની તે વેગી ચાલી જાય, ઓખાબાઈ તો વાટ જુએ છે મંદિર માળિયામાંય. વાહ વાયને બારી હાલે ખડખડાટ બહુ થાય, ચિત્રલેખા પાપણી તે હજુ ના આવી આય. ચિત્રલેખા ચાલી આવી મંદિર માળિયા માય, ભલે આવી ભલે આવી હું જગાડું ભરથાર. કડવું તેતાલીસ. ઊંઘ્યા પીયુને જગાડીએ, ભર નિદ્રામાંથી ઉઠાડીએ, મન સંગાથે એવા બીજી બ્રહ્મહત્યા તો સિદ્ધ લીજી. ભરથાર પહેલા ભામિની જે અન્ન રાંધીને ખાય, વાગોળ થઈને અવતરે ઊંધે મસ્તક ટંગાય. ભરથાર પહેલા ભામિની જે સુએ સજિયા માય, આંધળી ચાકરણ અવતરે પડે માર્ગમાય. ભરથારનું જે કહ્યું ન માને આપમતી જે નારી, તે અવતરે કોઈ બિલાડી માંજારી. ભરથારનું જે કહ્યું ન માને તરછોડે નિજકંત, હડકાઈ કૂતરી અવતરે એને માથે પડશે જંત. ઓખા કહે છે ચિત્રલેખાને, તું તો બોલે આપ, પીયું પોઢિયા હોય પારણે, કરડવા આવ્યો હોય સાપ. કડવું ચુમ્માલીસ.
સ્ત્રી સચિત્ર અને રણા, કોઈ તેનો ન લેહે મર્મ. સ્ત્રી સાસને વોડવે, પણ ખોયો પોતાનો ધર્મ. ઓખા કહે છે ચિત્રલેખાને, હવે ન બોલીશું તું આડું, કહે તો મારા પિયુને પગ ચાપું જગાડું. ચિત્રલેખા કહે ઓખા બાઈ, આવડી ઉતાવળી શું થાય? એ મોટાનો કુંવર કહાવે, કાંઈક હશે હથિયાર. ઓશી કે જઈ જોવા લાગી તો મોટી એક ગદાય ઉપાડીને અળગી કીધી, ઓખા ચાપે પાય. કડવું પિસ્તાલીસ. મહાબળિયો તે જાગ્યો, તેના બળનો નાવે પાર રે. હરુડ હાક મારી કીધો છે હુંકાર રે. ધમક ધમક ડાગલા વાગે ઠારો ઠાર રે. આ તો ન હોય રે મારા બાપનું ગામ રે. દ્વારકામાં વસે છે સઘળા વૈષ્ણવ જન રે. અહોરાત્રિ બેઠા કરે છે ત્યાં સહુ કીર્તન રે. ભજનનાદ કેરા ચકરડા તે હોય અપાર રે. ભૂત ભૈરવ જોગણી અસુર કોઈની નાર રે. ડાકણી છો શાકણી છો કોણ છો બલાય રે. ચિત્રલેખા કહે છે વીરા, ખમા ખમા ખમાય રે.